તો ન્યુયોર્કથી નૈયાબેન, તમારો સવાલ છે કે પર્યાપ્તા અને અપર્યાપ્તા એટલે શું, બરાબર ને? નયાબેન, જ્યારે જીવ કોઈ યોનિમાં પહોંચે છે ત્યારે ત્યાં જે પૂતગલોને ગ્રહણ કરે છે તેમાં આહાર, શરીર, ઇન્દ્રિય, શ્વાસોશ્વાસ, ભાષા અને મન, આ છ પર્યાપ્તિ બનાવવાની શક્તિ અંતર્મુહૂર્તમાં એટલે કે 48 મિનિટની અંદર આ શક્તિ થઈ જાય છે, તેને પર્યાપ્ત કહે છે. અને આ છ પર્યાપ્તિમાંથી પહેલી ત્રણ પર્યાપ્તિ એટલે કે આહાર, શરીર, ઇન્દ્રિય બધા જ જીવ બાંધે છે. બાકીની પર્યાપ્તિમાંથી જે ગતિમાં શરીર બનાવવા માટે જેટલી બાંધવાની હોય, એટલે કે એક ઇન્દ્રિય જીવને 1થી 4 પર્યાપ્તિ, વિકલેન્દ્રિય તથા અસંજ્ઞી પંચેન્દ્રિયને 5 અને સંજ્ઞી પંચેન્દ્રિયને 6, એટલી પૂરેપૂરી ન બંધાઈ રહે ત્યાં સુધી આ જીવ અપર્યાપ્ત કહેવાય. અને જેટલી બાંધવાની છે એટલી બાંધી લે એટલે પર્યાપ્ત કહેવાય. એક ઇન્દ્રિય જીવોને ભાષા અને મન ના હોય, બરાબર? એટલે 4 પર્યાપ્તિ બાંધી લે એટલે જીવ પર્યાપ્ત કહેવાય. એવી રીતે વિકલેન્દ્રિય, વિકલેન્દ્રિય કોને કહેવાય? બે ઇન્દ્રિય, તે ઇન્દ્રિય, ચોરેન્દ્રિય, એમને મન ના હોય અને અસંજ્ઞી પંચેન્દ્રિયને પણ મન ના હોય, એટલે આ વિકલેન્દ્રિય અને અસંજ્ઞી પંચેન્દ્રિય જીવોને 5 પર્યાપ્તિ, 5 પર્યાપ્તિ પૂર્ણ થાય એટલે એ પર્યાપ્ત કહેવાય. અને સંજ્ઞી પંચેન્દ્રિય આપણા જેવા, એટલે મન સાથેના પંચેન્દ્રિય જીવો, એને 6 પર્યાપ્તિ પૂર્ણ થાય એટલે પર્યાપ્ત કહેવાય. આ 6 પર્યાપ્તિમાંથી જે જીવ પોતાને યોગ્ય પર્યાપ્તિનું સર્જન ન કરી શકે તે અપર્યાપ્ત કહેવાય. ટૂંકમાં આહાર વિના શરીર બને નહીં, બરાબર? એવી રીતના શરીર ઇન્દ્રિય વિના કાર્ય ના કરી શકે, ક્રિયા ના કરી શકે. શ્વાસોશ્વાસ વિના ચૈતન્ય અવસ્થા જાહેર ન થઈ શકે. તેમ ભાષા અને મન વિના જીવ વ્યવહાર કરી શકે નહીં. આમ આ 6 પર્યાપ્તિ સંસારી જીવોને આયુષ્ય ભોગવવા માટે ઉપયોગી છે.
101 પ્રકારના ગર્ભજ મનુષ્યોમાંથી એમાંથી નીકળતા મળ, મૂત્ર, લીંટ, બળખા, ઉલટી, પિત્ત, પરુ, લોહી, વીર્ય, મૃત ક્લેવર એટલે મળદું, આ બધા 14 પ્રકારની વસ્તુઓમાં જે જીવ ઉત્પન્ન થાય તેને સમૂર્છિમ મનુષ્ય કહેવાય. અને એ અપર્યાપ્તા જ મરે છે, એની પર્યાપ્તિ પૂરી ના કરે, જન્મે ને મરે, જન્મે ને મરે. ને એટલે જ કીધું છે જમવાનું એઠું મૂકો નહીં, થાળી ધોઈને પીવો. જેથી આ ક્ષણે ક્ષણે ઉત્પન્ન થતા અને મરતા આ સમૂર્છિમ મનુષ્યનું વધનું નિમિત્ત આપણે ના બનીએ. સાધુ સાધ્વીજી ભગવંતોનું ખુલ્લામાં મળમૂત્ર પલટવાનું કારણ પણ આ જ છે. એટલે એ સુકાઈ જાય અને સમૂર્છિમ મનુષ્યમાં ઉત્પન્ન થઈ શકે નહીં. અરે પહેલાંના લોકો તમને યાદ હોય તો મેં તો જોયેલા છે, અત્યારે કોઈ કોઈ લોકો છે એવા ઉંમરવાળા, એ બીમાર લોકો હોય, કોઈને કફ આવતો હોય ઘડી ઘડી, તો એક ડબ્બામાં રેતી કે માટી રાખે અને એમાં કફ થૂંકે અને રેતીમાં હલાવી નાખે, ભેળવી નાખે, એટલે સમૂર્છિમ જીવો ઉત્પન્ન થાય નહીં, સમૂર્છિમ મનુષ્ય ઉત્પન્ન ના થાય, એનું પાપ ના લાગે. પણ આપણે તો લેટેસ્ટ, આપણે આધુનિક, આ બધા જૂના જમાનાના. અને આધુનિકતાના નામે આ બધા સુંદર રિવાજોનો આપણે છેદ ઉડાડી દીધો. પેપર નેપકિનનો ઉપયોગ, એમાં લઈ લઈ નાખો ને જ્યાં સુધી પડ્યું રહે ત્યાં સુધી જીવોની ઉત્પત્તિ. આવા પેપર નેપકિનોને આવી કેટલીય વસ્તુનો આપણે ઉપયોગ કરવા લાગ્યા, પણ જાણતા નથી આપણે કે આપણા આવા અનંતા ભવ રખડવાનો માર્ગ, આ યોનિમાં ઉત્પન્ન થવાનો કર્મ આપણે જ બનાવી રહ્યા છીએ, આપણે જ એ ભોગવવા પડશે આપણા આત્માને જ. જેટલું માણસ વહેલું જાગૃત થશે એટલું વહેલું મુક્તિને પામશે.